સુરતમાં ચોમાસાને લઈને રોગચાળો વધી ગયો હોવાનો ધારાસભ્ય લખેલા પત્ર બાદ સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા માહિતી અપાઈ હતી અને આરોગ્ય વિભાગ દ્વારા કરાયેલી કામગીરીની વિગત આપી હતી સુરતમાં ચોમાસાની ઋતુમાં રોગચાળાએ માથું ઉચક્યું અને સુરતમાં વધુ બે લોકોના રોગચાળામાં મોત થયા છે તો પંચ્યાસી મેલેરિયાના જ્યારે ઓગણપચાસ ડેન્ગ્યુના કેસ સપ્ટેમ્બર મહિનામાં નોંધાયા છે ગત મહિનામાં છવ્વીસ લાખ ઘરોમાં સર્વે થયો હતો તેમાંથી છાસઠ હજાર ઘરોમાં મચ્છરોનો ઉત્પત્તિ સ્થાન મળ્યા છે ચાલુ મહિનામાં તેર લાખ ઘરમાં સર્વે કરાયો છે તો ચાર હજાર મચ્છર ઉત્પત્તિ સ્થાન આઈડેન્ટિફાઈ થયા હતા ઓગણચાલીસ લાખ લોકો પાસેથી વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો છે જ્યારે ઓગણચાલીસ લાખ ઘરોમાં બે મહિનામાં સર્વે થયો હતો આ સર્વેમાં સોળ હજાર તાવના કેસ સામે આવ્યા છે જ્યારે આઠસો અડસઠ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે જ્યાં મચ્છરના ઉપદ્રવ સ્થાન મળ્યા હોય તેવા નવ હજાર લોકોને નોટિસ પાઠવવામાં આવી છે

અમારા છસો ને જેટલા સર્વેલન્સ વર્કરો રોજેરોજ હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે ઘરોની અંદર જઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે ઓગસ્ટ મહિનાની અંદર અમારા વર્કરો દ્વારા છવ્વીસ લાખ જેટલા ઘરોની અંદર વિઝિટ કરવામાં આવેલી અને લગભગ છવ્વીસ લાખ ઘરોમાંથી છાસઠ હજાર ઘરોમાં અમને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા સપ્ટેમ્બર મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં અમારા દ્વારા બાર લાખ કરતાં વધારે ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી સાડા ચાર હજાર જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળ્યા છે એટલે બે મહિના દરમિયાનની વાત કરીએ તો અમે લોકોએ ઓગણ લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે જેમના ઘરમાં મચ્છરના ઉત્પત્તિ મળેલી હોય તેમને અને એના ઉપરાંત લગભગ નવ હજાર કરતાં વધારે ઈસમોને અમે નોટિસો પણ ઇસ્યુ કરી છે અને આ કામગીરી સતત જ્યારથી ચોમાસું ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી ચાલુ છે